દુબઈ છું, એવું છે. દુબઈ હોય તો ટ્રેનમાં બેસીને વહી આવો. ટ્રેનમાં તો નહીં, પણ અત્યારે તો પ્લેનમાં બેસીને વહી આવો. અને પ્રદીપભાઈ એમ કહેશે, હિન્દીમાં કયો. હા, એ વાત બી સાચી હે. શું નામ હતું? કિરણ, કિરણ નહીં, કિરણ તો અમારે તુષારભાઈનું. હા, ટીનાબેન. टीना जी, हमारा प्रदीप भैया ऐसे बोल रहे हैं कि आप उनको रोटी सिखाएंगे तो वो आपको सपोर्ट करेंगे, उनका सारा ग्रुप आपको सपोर्ट करेंगे, पर उसकी एक वो क्या बोलते हैं, क्या बोलते हैं, उनकी एक वो है क्या, याद नहीं आ रहा। वो एक बोल रहे हैं कि रोटी सिखाओ पहले, फिर हम सपोर्ट करेंगे ऐसे। અને કિરણબેન કહેશે બિહારથી. તો કિરણબેન, તમે હિન્દી બોલો છો, તમને ગુજરાતી પણ આવડતું લાગે છે ઘણું ઘણું. અને ટીનાબેન એમ કહેશે, પ્રદીપ ભૈયા સિખા દૂંગે. જો લખે જ છે બેન, તો સિખા દેંગે. અને ટીકે ભાઈ આવી ગયા છે, 21મી લાઈક ડન. જય મોગલમાં, જય મોગલમાં. પધારો પધારો અમારા લાઈવની અંદર, આપનું હાર્દિક સ્વાગત છે ભાઈ. દાઉદભાઈ એમ કહેશે, મિતુલભાઈ, હું ભાવનગરમાં આવ્યો છું. તો મિતુલભાઈ ભાવનગરમાં આવેલા છે. અને ટીકે ભાઈ એમ કહે છે, હું તુષારભાઈ છું. વાહ તુષારભાઈ વાહ, ધન્યવાદ છે તમને. અજયભાઈ એમ કહે છે કે 21મી લાઈક ડન બેન, ખૂબ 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 ધન્યવાદ છે તમને ભાઈ લાઈક ડન કરવા બદલ. ને પ્રદીપભાઈ એમ કહે છે કે thank you sister. પ્રદીપભાઈ, મને એટલું બધું તમારે જેવું તો હિન્દી ન આવડે, પણ આપણે ટ્રાય કરી છે પૂરેપૂરી. તોફાન એમ કહે છે,
मर के भी ना वादा अपना तोड़ेंगे।
તોફાન એમ કહે છે કે બલૂનમાં પંચર પડી ગયું છે. બલૂનમાં ભલે પંચર પડી જાય ભાઈ, પણ તોય બલૂન ઉડે જ છે.
मर के भी ना वादा अपना।
અમારા તોફાન એમ કહે છે બલૂનમાં પંચર પડી ગયું છે, તો બલૂનમાં પંચર પડી ગયું છે એવું છે ભાઈ. તો બલૂનમાં પંચર પડ્યું તો હાલીને વહી આવો. અને જય માતાજીવાળા કહે છે 23મી લાઈક ડન, જય મોગલમાં. તો જય મોગલમાં ભાઈ, લાઈક ડન કરવા બદલ ખૂબ ખૂબ આભાર. બધાને માફ કરી દેજો, અંદર ડિસ્ટર્બ કરે છે એટલે. અને જય માતાજીવાળા કહે છે તુષારભાઈ છું, એવું છે. જય તુષારભાઈ, જય માતાજી ભાઈ, જય માતાજી. તોફાની મેસેજ પાછો ખેંચી લીધો છે. કેમ ભાઈ મેસેજ પાછા ખેંચવા પડે છે? દાઉદભાઈ અત્યારે આપણા ઘરે હાજર જ છે, તો દાઉદભાઈને હવે
मर के भी ना वादा अपना तोड़े।
અને આગળની કમેન્ટ છે, તોફાની મેસેજ પાછો ખેંચી લીધો છે કે બતાવો. અને દાઉદભાઈને બતાવીએ એમ બતાવી દઈએ. તોફાન એમ કહે છે બોલો કલેજા. અને પ્રદીપભાઈ એમ કહે છે ટીનાબેનની ચેનલને કેટલા સબસ્ક્રાઈબર છે અંદાજ લગાડો બેન. કુકિંગનું છે એટલે પ્રદીપભાઈ એશા વધારે હો. મારી જેટલા તો હોવા જ જોઈએ કુકિંગનું છે એટલે, કેમ કે કુકિંગ તો લેડીઝ રેગ્યુલર જોતા જ હોય. અને તુષારભાઈ કહેશે એ કોણ છે? તો તુષારભાઈ આપણી લાઈવની અંદર ન્યૂઝપેપર વાળા આવે છે એ દાઉદભાઈ છે. અને આ બેન કોણ છે જીગરજાન? એ બેન છે આપણી લાઈવમાં પહેલી વાર આવ્યા છે, પૂરા પૂરા 10 સબસ્ક્રાઈબ. હે પ્રદીપભાઈ, એવું છે, સરસ સરસ. દાઉદભાઈ, અમારા દાઉદભાઈને બધા ભાઈઓને જોવા છે એટલે બોલાવી લઈએ. દાઉદભાઈ, લાઈવ જોતા હોય તો દાઉદભાઈ આવી જજો, તમને અત્યારે બોલાવે છે બધા ભાઈઓ, તમને લાઈવમાં જોવા છે એમ કે દાઉદભાઈ કેવા દેખાય છે. દાઉદભાઈ, તુષારભાઈ એમ કહે છે કે બતાવી દો. તો ચાલો આજે એમાં તમારે મારું ઘરે જોવાઈ જશે. દાઉદભાઈ, બધા તમને લાઈવની અંદર જોવે છે, જો આરામમાં છે, બાજુમાં મોરલાવાળા છે. આ છે દાઉદભાઈ અમારા.
ફોન નથી ઉપાડતા મિતુલભાઈ.
મિતુલભાઈ નહીં ઉપાડે, લાઈવની અંદર છે. જો આ અમારા દાઉદભાઈ કચ્છથી છેકથી આવ્યા છે મુસાફરી કરીને, એટલે થાકી ગયા હોય એટલે અત્યારે આરામમાં છે એવું છે. મિતુલભાઈને ફોન કરે છે અને તુષારભાઈ જય મોગલમાં કે છે. અને જયદીપભાઈ સોલંકી આવી ગયા છે, મુજે બી પ્લીઝ સપોર્ટ. એવું છે ભાઈ, તમે હિન્દી કેમ બોલો છો એને જ ખબર પડતી. તમે તો મુકેશભાઈની એટલે આપણે દિનેશભાઈની હારે જ હોય જ્યારે જોઈએ ત્યારે. હિન્દી કેમ બોલો છો એ નથી ખબર પડતી. કાલે હું ભાવનગર હતો, તુષારભાઈ એમ કે છે. એવું છે તુષારભાઈ, સોળવદરા કેદી આવવાનું છે હવે? અને મોનુ ખાન લાઈવની અંદર આવી ગયા છે, હાય કે છે. તો જય માતાજી ભાઈ, જય માતાજી. જયદીપભાઈ કે છે યસ. મારા વાલા જે લોકો નવા હોય એ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવો. તુષારભાઈ કહેશે હું ફોન કરું છું મિતુલભાઈને, એવું છે. દાઉદભાઈ પણ ફોન કરે છે મિતુલભાઈને અત્યારે.